ભારત પાકિસ્તાનની મેચ નિહાળવાના હેતુસર સ્ક્રીનિંગ વાઘોડિયા રોડ વિસ્તારમાં કરવામાં આવ્યું હતું. જે પ્રકારે ગઈકાલે ભારત અને પાકિસ્તાનની એશિયા કપ 2025ની ફાઇનલ મેચ યોજાઈ હતી, ત્યારે ખૂબ જ રોમાંચિત મેચ બની હતી અને ભારતનો ભવ્ય વિજય થયો હતો. તેવામાં વડોદરા શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલા પૂનમ કોમ્પ્લેક્સ, અંબિકા એવન્યુ સ્થિત મુખ્ય માર્ગ પર સ્ક્રીનિંગ, આ ક્રિકેટ મેચનું લાઈવ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને લાઈવ મેચ નિહાળી હતી.
पाकिस्तान के कोच माइक हेसन बहुत ही एनिमेटेड।
આ સ્ક્રીન વડોદરા શહેરમાં પૂર્વ વિસ્તારમાં વાઘોડિયા રોડ પર પૂનમ કોમ્પ્લેક્સ, અંબિકા એવન્યુ પાસે મૂકવામાં આવી છે અને આ વિસ્તારમાં વર્ષોથી ગણેશ ઉત્સવ, નવરાત્રિ હોય જેવા તહેવાર વારંવાર કરવામાં આવે છે. અને આજે એક ઐતિહાસિક દિવસ, ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ જે થઈ રહી છે અને તમામ વિસ્તારમાં આપ જોઈ શકો છો કે વરસાદી માહોલ છે. આજે અહીંયા આપ દર્શકોની સંખ્યા જોઈ શકો છો, હજારો સંખ્યામાં અહીંયા પબ્લિક ઉપસ્થિત છે. જય ગણેશ, જય માતાજી. આજે ઇન્ડિયા વિન છે અને આપ તમામ દર્શકોને ખૂબ ખૂબ અભિનંદન. મેહુલ કહાર, વોર્ડ પ્રમુખ, કોંગ્રેસ.